અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી આવતા વિવિધ પગપાળા સંઘોને પોતાની નિઃશુલ્ક કામગીરી માટે શ્રમદાન કરવા આહવાન કર્યું હતું, જેને લઈને જેઠ સુદ પૂનમે શ્રદ્ધાળુઓ નિઃશુલ્ક શ્રમદાન કરવા પહોંચ્યા હતા, જ્યાં લાભાર્થીઓને ભોજન પીરસ્યું હતું તો કેટલાક શ્રદ્ધાળુઓએ મફત છાસ કેન્દ્રો પર શ્રમદાન કર્યું હતું. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ભોજનાલય, પગરખા કેન્દ્ર, છાસ વિતરણ, ધજા વિતરણ જેવી નિઃશુલ્ક સેવા યાત્રિકોને પૂરી પાડવામાં આવે છે. ત્યારે લાભાર્થીઓનો ધસારો પણ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. તે જોતા કેટલાક યાત્રિકો અંબાજી મંદિરમાં નિઃશુલ્ક શ્રમદાન આપવાની રજૂઆત કરાઈ હતી.
સેવાભાવી ભક્તો દ્વારા શ્રમદાનની જે સ્કીમ છે, શ્રમદાન કરવા માટે આવે અને માતાજીની સેવા કરે એ માટે આજથી આપણે શરૂઆત કરી છે. આજે પૂર્ણિમાના પવિત્ર દિવસે અને આજે જય અંબે ગ્રુપ ઊંઝા દ્વારા એમના આશરે 40 જેટલા સ્વયંસેવકો ભાઈઓ બહેનો અત્રે આવ્યા છે. એ લોકો અંબાજી મંદિર ખાતે જુદી જુદી સેવાઓ જેવી કે ભોજનાલય ખાતે પીરસવાની સેવા, રસોડાને લગતી સેવા, પગરખા કેન્દ્ર ઉપર, આમ વિવિધ જગ્યાએ તેઓ પોતાની શ્રમદાન કરી અને પોતાની કૃતિભુક્તિ કરશે.